મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં અને આજે આપણે જાણીશું કે મિત્રો, જન્મ અને મૃત્યુ એ મનુષ્ય જીવનનું એક એવું રહસ્ય છે કે જેને આજ સુધી કોઈ ઉકેલી શક્યું નથી. વૈજ્ઞાનિકોએ પણ ઘણી શોધો કરી, પરંતુ તેઓ જન્મ અને મરણ વિશેની સચોટ માહિતી નથી મેળવી શક્યા અને તેના દરેક પ્રયાસો પણ નિષ્ફળ ગયા છે. પરંતુ આપણા હિન્દુ ધર્મના પૌરાણિક ગ્રંથોમાં જન્મ અને મૃત્યુ વિશે ઘણા બધા રહસ્યોની વાત જણાવવામાં આવી છે. તેના આધારે આજે અમે આ લેખમાં તમને જણાવશું કે શું મૃત્યુ બાદ આપણી આત્મા ભટકે છે અને ભટકે છે તો તે કેટલા દિવસ ભટકે છે. મિત્રો, મૃત્યુ વિશેની રોચક માહિતી જાણવા માટે આપણે હંમેશા ઉત્સુક રહેતા હોઈએ છીએ, તો આ રોચક માહિતી જાણવા માટે પૂરો લેખ અવશ્ય વાંચજો, જેનાથી ઘણી બધી તમારા જીવનને લગતી માહિતી મળી જશે. મિત્રો, જ્યારે ઘરમાં કોઈ બાળકનો જન્મ થાય એટલે તરત જ ખુશી છવાઈ જતી હોય છે, પરંતુ જ્યારે ઘરમાં કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારે ઘરમાં અને ઘરની આસપાસ પણ એક સન્નાટો અને દુઃખ છવાઈ જતું હોય છે. મૃત્યુ વિશે દરેક વ્યક્તિ એવું વિચારે કે વ્યક્તિના મૃત્યુ બાદ તે આત્મા તેનું શરીર છોડીને જતી રહી છે અને તેની આત્મા તરત જ એક નવા શરીરને ધારણ કરે છે. પરંતુ મિત્રો, તમને જણાવી દઈએ કે આપણા પૌરાણિક ગ્રંથો અનુસાર એવું નથી થતું. મૃત્યુ બાદ આત્મા શરીર તો છોડે જ છે, પરંતુ તે તરત જ કોઈ અન્ય શરીરને ધારણ નથી કરતું. પરંતુ વ્યક્તિના મૃત્યુ બાદ વ્યક્તિની આત્મા 14 દિવસ સુધી તેના ઘરની આસપાસ રહેતી હોય છે. આ આત્મા અદૃશ્ય રૂપે રહે છે. તે આત્માને કોઈ જોઈ કે અનુભવી નથી શકતું, પરંતુ જે વ્યક્તિ શૈતાની શક્તિ અને આત્માની બાબતમાં નિષ્ણાંત હોય છે તેને આત્મા દેખાય છે. તેમજ ઘરમાં તે વ્યક્તિ સાથે જે વ્યક્તિને સૌથી વધારે લગાવ હોય છે તે વ્યક્તિ પણ તેની આત્માને જોઈ શકે છે અથવા તેના હોવાનો અહેસાસ અનુભવી શકે છે. ગરુડ પુરાણ જન્મથી લઈને મૃત્યુ અને ત્યારબાદ આત્માના સફર સુધી ઘણી વાતો જણાવે છે. આ એવા રહસ્યો પરથી પડદો ઉઠાવે છે જેના વિશે જાણવાની જિજ્ઞાસા ઘણા લોકોના મનમાં રહે છે. એટલું જ નહીં, ગરુડ પુરાણમાં મૃત્યુ સાથે જોડાયેલા સંસ્કારોને લઈને ઘણા નિયમ પણ જણાવવામાં આવ્યા છે, જેનું પાલન કરવાથી મૃતકની આત્માને શાંતિ મળે છે, તેને સારી ગતિ મળે છે. જ્યારે પૂર્વજોના આશીર્વાદથી વ્યક્તિનો પરિવાર ખૂબ પ્રગતિ, સુખ સમૃદ્ધિ મેળવે છે. મૃત્યુ બાદ પણ તમારા સ્વજનની કેટલા દિવસ સુધી ઘરમાં ભટકે છે આત્મા, વેઠવા પડે છે અનેક કષ્ટો. મૃત્યુ બાદ પણ તમારા સ્વજનની 13 દિવસ સુધી ઘરમાં ભટકે છે આત્મા, વેઠવા પડે છે અનેક કષ્ટો.
ગરુડ પુરાણમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ જીવતા સારા કાર્યો કરે છે, મૃત્યુ પછીની યાત્રા દરમિયાન અને ખરાબ કાર્યો કરનારને યમદૂત તેની આત્માને કોઈ તકલીફ નથી આપતા. યાત્રા દરમિયાન યમદૂત તેના આત્માને અનેક યાતનાઓ આપે છે અને આત્માને અનેક કષ્ટો વેઠવી પડે છે. જેમ જીવન એક સત્ય છે તેમ દરેક વ્યક્તિ સારી રીતે જાણે છે કે મૃત્યુ પણ એક એવું સત્ય છે જેને ગમે તેટલું નકારી શકાય પણ તેને બદલી શકાતું નથી. કહેવાનો અર્થ એ છે કે જેણે આ ધરતી પર જન્મ લીધો છે તેને એક યા બીજા દિવસે પોતાના પ્રાણનું બલિદાન આપવું જ પડશે. આપણામાંથી ઘણા લોકોએ આપણા વડીલોને આ વિશે ઘણી વખત કહેતા સાંભળ્યા હશે કે મૃત્યુ પછી માનવ શરીરની આત્મા 13 દિવસ સુધી તેના ઘરમાં રહે છે. પરંતુ શું કોઈએ વિચાર્યું છે કે આવું કેમ છે? જો નહીં, તો ચાલો આજે તમને આ સાથે જોડાયેલી માહિતી જણાવીએ અને જાણીએ કે શા માટે મૃત શરીરની આત્મા તેના ઘરમાં 13 દિવસ સુધી ભટકતી રહે છે. તેની સાથે અમે જણાવીશું કે મૃતકના નામ પર પિંડદાન શા માટે કરવામાં આવે છે. 13 દિવસ. કૃપા કરીને જાણી લો કે ગરુડ પુરાણમાં આનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે યમરાજ એક તેને પોતાની સાથે યમલોક લઈ જાય છે. અહીં તેના સારા અને ખરાબ કાર્યોનો હિસાબ આપવામાં આવે છે અને પછી 24 કલાકની અંદર યમદૂત તે જીવની આત્માને ઘરે પરત છોડી દે છે. યમદૂત આત્માને છોડ્યા પછી મૃતકની આત્મા તેના સંબંધીઓની વચ્ચે ભટકે છે અને તેના સંબંધીઓને બોલાવે છે, પરંતુ કોઈ તેનો અવાજ સાંભળી શકતું નથી. આ જોઈને મૃત વ્યક્તિની આત્મા બેચેન થઈ જાય છે અને જોર જોરથી રડવા લાગે છે. આ પછી આત્મા તેના શરીરમાં પ્રવેશવાનો પ્રયાસ કરે છે, પરંતુ યમદૂતના પ્રતિબંધને કારણે તે મૃત શરીરમાં પ્રવેશ કરી શકતો નથી. આ સિવાય જો આપણે ગરુડ પુરાણમાં માનીએ તો જ્યારે યમદૂત આત્માને તેના સ્વજનો પાસે છોડી દે છે, તો તે સમયે તે આત્મામાં યમલોકની યાત્રા નક્કી કરવા જેટલી શક્તિ નથી હોતી. ગરુડ પુરાણ અનુસાર કોઈપણ મનુષ્યના મૃત્યુ પછી જે 10 દિવસ સુધી વિધિઓ કરવામાં આવે છે તે મૃત આત્માના વિવિધ અંગો બને છે અને જે 11મા અને 12મા દિવસે વિધિઓ કરવામાં આવે છે તેનાથી મૃત વ્યક્તિનું માંસ અને ચામડી અને આત્માની રચના થાય છે. જ્યારે 13મી તારીખે મૃતકના નામ પર પિંડદાન કરવામાં આવે છે, ત્યાંથી જ તેઓ યમલોક સુધીની યાત્રા નક્કી કરે છે. એટલે કે મૃત્યુ પછી પિંડદાન મૃતકના નામ પર કરવામાં આવે છે. તેમાંથી જ આત્માને મૃત જગતમાંથી યમલોકમાં જવાની શક્તિ મળે છે. એટલા માટે ગુરુ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે તેની આત્મા 13 દિવસ સુધી તેના સંબંધીઓની પાસેના ઘરમાં ભટકે છે અને તે પછી આત્મા મૃત સંસારને યમલોક તરફ છોડી દે છે, જેને પૂર્ણ કરવા માટે તેને 12 મહિનાનો સમય લાગે છે, એટલે કે 1 વર્ષ. અને એટલું જ નહીં, માન્યતા અનુસાર મૃતકના નામ પર 13 દિવસ સુધી કરવામાં આવેલું પિંડદાન તેના એક વર્ષના ભોજન સમાન છે. પિંડદાન નહીં થાય તો શું થશે? આ સિવાય તમને જણાવી દઈએ કે ઘણીવાર લોકોના મનમાં આ સવાલ પણ આવે છે કે જો કોઈ મૃત વ્યક્તિના નામ પર પિંડદાન ન કરવામાં આવે તો શું થશે? મિત્રો, ચાલો તમને જણાવીએ કે આનું વર્ણન પણ કરવામાં આવ્યું છે ગરુડ પુરાણમાં. હા, મૃત વ્યક્તિ જેનું પિંડદાન ન થયું હોય, 13મા દિવસે યમદૂત બળપૂર્વક તેને યમલોક તરફ ખેંચે છે અને આ દરમિયાન મૃત વ્યક્તિની આત્માને ઘણું દુઃખ સહન કરવું પડે છે. તેથી હિન્દુ ધર્મમાં માણસના મૃત્યુ પછી 13 દિવસ સુધી પિંડદાન કરવું જરૂરી માનવામાં આવે છે. આ સિવાય તમને જણાવી દઈએ કે 13મા દિવસે પરિવારના સભ્યો મૃત વ્યક્તિના નામ પર મિજબાનીનું આયોજન કરે છે. જો ઉધાર લઈને કરવામાં આવે તો મૃત વ્યક્તિની આત્માને શાંતિ મળતી નથી. એટલું જ નહીં, ગરુડ પુરાણમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ જીવતા સારા કાર્યો કરે છે, મૃત્યુ પછીની યાત્રા દરમિયાન અને ખરાબ કાર્યો કરનારને યમદૂત તેની આત્માને કોઈ તકલીફ નથી આપતા. યાત્રા દરમિયાન યમદૂત તેના આત્માને અનેક યાતનાઓ આપે છે અને આત્માને અનેક કષ્ટો વેઠવી પડે છે. ગરુડ પુરાણમાં મૃત્યુ પછી જે તે જીવની શી ગતિ થાય છે તેના વિશે બહુ જ લખવામાં આવ્યું છે. જે તે સ્વજનના મૃત્યુ પછી તેના આત્માની શાંતિ માટે તથા વ્યાપક મોહ માયામાં ફસાયેલા સ્વજનોના મનના દ્વાર તથા જે તે સ્વજન શુભ કર્મ કરે તે માટે તે મૃત સ્વજન પાછળ ગીતા અથવા ગરુડ પુરાણ બેસાડવામાં આવે છે. મૃતાત્મા પાછળ દાન પુણ્ય તથા અન્ય વિધિ કરવામાં આવે છે. આ બધા પાછળનું શાસ્ત્ર આપણા કોઈ અંગત સ્વજનના મૃત્યુ પછી થતું આપણે જોઈએ છીએ, પરંતુ આપણે તેને સમજી શકતા નથી. આવો આપણા સ્વજન અથવા આપણા મૃત્યુ પછી કેવી અને કઈ વિધિ શા માટે થાય છે તે જોઈએ. મૃત્યુ પછી જે તે શરીરનો જીવ તે શરીરની પાછળ પાછળ જાય છે. તે શરીરને સ્મશાનમાં બાળવામાં આવે છે, તેથી તેનો જીવ નિરાશ થઈ બીજો દેહ ધારણ કરવા મન વાળે છે. તે તેના રસ્તે પડે છે, બીજો દેહ ધારણ કરે છે. જો કોઈ જીવે કાળી મજૂરી કરી હોય, રાત દિવસ જોયા વગર વૈતરામ કર્યા હોય, પોતે ખાધું ન હોય, પુષ્કળ પૈસા પોતાની પાસે હોવા છતાં ફાટેલાં તૂટેલાં કપડાં ચપ્પલથી ચલાવતો હોય, સારું ખાઈ પી શકતો ન હોય અને પેટે પાટા બાંધી પૈસા બચાવતો હોય અને આવો જીવ જો અચાનક મૃત્યુ પામે તો તે જીવ બીજા કોઈ દેહમાં જતો નથી, પરંતુ અવગતિએ જઈ પોતાના ધનમાલનું રક્ષણ કરે છે. તેની પાસે પણ કોઈને ફરકવા દેતો નથી. કોઈ વખત આવો જીવ નાગનું શરીર ધારણ કરી પોતાના ધનનું રક્ષણ કરે છે.
આવા જીવ ભયંકર પાપી કહેવાય છે. આવી સ્થિતિ ન આવે તે માટે આપણા શાસ્ત્રોમાં ત્રીજે દિવસે મુંડન તથા દસમું, 11મું, 12મું તથા 13મું કરવામાં આવે છે. દસમા દિવસે પિંડ વહેરવાની વિધિ મૃતાત્મા પાછળ કરાય છે. આ પાછળનું કારણ શાસ્ત્રો કહે છે તે મુજબ જે તે જીવ પોતાના મૃત્યુ પછી 13 દિવસ સુધી તે ઘરમાં રહેતો હોવાથી જુએ છે કે તેના નામનો પિંડ વહેરાઈ ગયો છે, તેથી તે પોતાના રસ્તે પડી પોતાનો નવો દેહ પ્રાપ્ત થાય તે માટે મન વાળે છે. જો દસમાનો પિંડ વહેરાવ્યા પછી પણ જે તે જીવ ભૂત થઈ ભમતો હોય તો તે જીવની સદગતિ માટે 11મા દિવસે ઘડા ભરાવવાની વિધિ કરાય છે. તે બતાવે છે કે હે જીવ, જો તું ભૂત બની અહીં ભમતો હોય તો, તારો જીવ બળતો હોય તો આ પાણીના ઘડા ભર્યા છે તેમાં ભરેલા જળ વડે તારું મન તે જળ પી શાંત પાડ. હવે આપના ઋણાનુબંધ પૂરા. તેમ છતાં 12મા દિવસે પણ તે જીવ ભૂત થઈ ભમતો હોય તેમ માની બહેન, ભાણેજને જમાડવામાં આવે છે. તેથી તે જીવને વિશ્વાસ બેસે છે કે તેના મૃત્યુ પછી દુનિયા તથા સ્વજનો તેના સંતાનોની કાળજી રાખશે, તેમને અધવચ્ચે ભટકવા નહીં દે. 13માના દિવસે પણ જીવ ભટકે છે તેવું માની તેની સજ્જા પૂરવામાં આવે છે. નવો ખાટલો, ગાદલાં, રજાઈ, ઓશિકાંગ, અનાજ, શાકભાજી, ચપ્પલ, છત્રી, દીવો, ચાંદીની હોડી, ચાંદીની ગાય, ચાંદીની નિસરણી મૂકવામાં આવે છે. આ બધા પાછળ જે તે જીવને આ બધું તેની અંતિમ યાત્રામાં ઉપયોગી થશે તેમ માનવામાં આવે છે. આ બધું કરવા પાછળ જે તે જીવ પાછળ સ્વજનો દાન પુણ્ય કરે તથા દાન પુણ્યનો મહિમા વધે તે સિવાય બીજો કોઈ નથી. બ્રાહ્મણો તથા અન્ય કોમના લોકોને તે બહાને મદદ થાય તે ઉમદા વિચારધારા પણ છે. આ ઉપરાંત એવું પણ કહેવાય છે કે વ્યક્તિ જ્યારે પોતાના અંતિમ શ્વાસ ગણી રહી હોય, એટલે કે તે મૃત્યુને ભેટવા જઈ રહી હોય, ત્યારે જો તે કોઈ શૈતાની વ્યક્તિનું સ્મરણ કરે તો તે વ્યક્તિની આત્મા ભૂત બની જાય છે અને તે હંમેશા લોકોને પરેશાન કરવા લાગે છે. તેથી જ ગીતામાં કહેવાયું છે કે મૃત્યુ સમયે વ્યક્તિએ હંમેશા ભગવાનનું સ્મરણ જ કરવું જોઈએ, તેનાથી આત્માને મુક્તિ મળે છે. તમે પણ જોયું હશે કે કોઈ વ્યક્તિ પોતાના છેલ્લા શ્વાસ ગણી રહી હોય છે તો તેની આસપાસના વ્યક્તિઓ, તેના સગા સંબંધીઓ તેને ગીતા સંભળાવતા હોય છે. તેનું કારણ જ એ છે કે વ્યક્તિની આત્મા હંમેશા માટે ભટકે નહીં અને તેની આત્માને મુક્તિ મળી જાય. અહીં કહેવાનું તાત્પર્ય એ છે કે વ્યક્તિ જ્યારે પોતાના અંતિમ સમય પર પહોંચે અને મૃત્યુનો સમય આવી ગયો હોય ત્યારે તેણે ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. તેનાથી આત્મા વધારે ભટકતી નથી. આવું કરવાથી તેને તેના કર્મો અનુસાર ભગવાનના ધામમાં જગ્યા મળે છે અથવા તેના કર્મોને આધીન કોઈ શરીર પ્રાપ્ત થાય છે.
પરંતુ મૃત્યુ બાદ 14 દિવસ સુધી તો આત્મા ઘરની આસપાસ રહે છે તે વાત પૌરાણિક ગ્રંથો અનુસાર એકદમ સત્ય છે. ભલે તેને કોઈ જોઈ નથી શકતું, પરંતુ આત્માની હાજરી ત્યાં જ હોય છે. પણ તેની ખાતરી કોઈ પશુ અથવા કૂતરા પણ કરાવતા હોય છે તેવું માનવામાં આવી રહ્યું છે. અમુક ખાસ પ્રકારના પ્રાણીઓ આત્માને પણ જોઈ શકે છે. તો મિત્રો, તમારું શું કહેવું છે આત્મા વિશે? એ આપણી આસપાસ હોય કે ન હોય? કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને હવે ફરી મળીશું એક નવી કહાનીની સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.